આપણે આવી ગયા છીએ મેકરણ દાદાના મંદિરે, સામખેરી પાસે છે, જોઈ શકો છો. અમારા ભાઈ કૂતરાને બિસ્કિટ ખવડાવી રહ્યો છે, કેમ કે અહીંયા આવે એટલે આપણે બિસ્કિટ તો લાવી જ. આપણે જાસી મેકરણ દાદાનો ધૂણો છે અહીંયા, બતાવીશ હવે. અહીંયા મેકરણ દાદાનો ધૂણો છે. અહીંયા આપણે હિન્દુ બાબીનું મંદિર છે, નાનું એવું, જોઈ શકો છો. આપણું મેઇન મંદિર છે, દર્શન કરી લઈએ. અહીંયા આપણે હનુમાનજી દાદા બેઠા છે. આગળ આપણે બતાવશી કે અહીંયા ભોળિયાનાથનું મંદિર છે આપણે. હા, આપણે મેદાન છે મેકરણ દાદા મંદિર. અને અહીંયા શમશાન પણ છે.
તમને બતાવો હજી આગળ આપણે અહીંયા ગયા હતા, પણ એની જાણકારી પૂરી આપણે લેવી નથી. આપણે પાછા જશે. તમે જોઈ શકો છો, મધુમાખી બહુ જ છે. તમે જોઈ શકો છો, અહીંયા સમાધિ છે. આ ઢોલિયો. અહીંયા આપણે માં હિંગળાજમાનું મંદિર છે. અહીંયા આગળ અખંડ પાણી ભર્યું જ હોય. વાવ છે નાની એવી. દાદા એ જમણવાર ચાલુ છે, એટલે ઓલા ભાઈ આપણે સ્પેશિયલ આપણા હાટુ જમવાનું બનાવ્યું છે. દાદાની પ્રસાદી આપણે લઈશી. હવે અમારા ટેણી આવી ગયા છે જમવા મોજ લાઈનમાં ને
જી નામ, જય માતાજી.
ટેણીઓ જમવા બેઠા છે.
જી નામ.
હા, અહીંયા જી નામ જ બોલવાનું. દાદાનો સ્પેલિંગ છે આ.
જી નામ.
બોલો મેકરણ દાદાની જય. જમવાનું ચાલુ થઈ ગયું છે હવે. અમારા વિકાસભાઈ જમી રહ્યા છે. ઘણા દિવસથી ખાધું નથી લાગતું એવું લાગે છે. અને અહીંયા આપણે રીમ જમી રહી છે.